ગુજરાતમાં આયોજિત અરવિંદ કેજરીવાલની જનસભા પર ભાજપે પ્રહાર કર્યા. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કહ્યું કે ગુજરાતમાં ચૂંટણીઓ આવી રહી છે એટલે કેજરીવાલ રાજકીય એજન્ડા લઈને આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોને ગુમરાહ કરવાના બદલે તેઓ પંજાબના ખેડૂતોની ચિંતા કરે તેવી સલાહ પણ ભરત બોઘરાએ અરવિંદ કેજરીવાલને આપી છે. ગુજરાત સરકાર ખેડૂતોની સાથે જ છે તેવું નિવેદન પણ ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષે આપ્યું.
કેજરીવાલજીને ખેડૂતો માટેની ચિંતા નથી, ગુજરાતના શાંતિ સલામતીને ડિસ્ટર્બ કરવા માટેની એક ષડયંત્ર છે. દસ વર્ષ પહેલા દિલ્હીમાં પણ દિલ્હીની જનતાએ એમને ધુરા સોંપી હતી. દસ વર્ષમાં દિલ્હીની શું હાલ થયું એ પણ આપણે બધા જાણીએ છીએ. છેલ્લા સાત વર્ષથી પંજાબની અંદર પણ આમ આદમી પાર્ટીને શાસન સોંપ્યું, પંજાબના ખેડૂતોની શું સ્થિતિ છે એ પણ જોવા જેવી છે. ગુજરાતની સરકાર એ ખેડૂતોની સરકાર છે ને ખેડૂતોની જે પ્રકારે વરસાદના કારણે મુશ્કેલીઓ થઈ છે, બાકીની જે કોઈ બાબતો ખેડૂતોની છે ગુજરાતની સરકાર જ ઉકેલ કરશે.